તંત્રને ભાન કરાવવા માટે માંડવી નજીક આવેલા શ્રી વિઠ્ઠલ મંદિરના મહંત હરિઓમ વ્યાસે આજથી ચપ્પલ નહીં પહેરવાની તપસ્યા શરૂ કરી છે તેઓએ પણ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે વડોદરાના ઐતિહાસિક માંડવી દરવાજાની દુર્દશા સામે આવી છે માંડવીના ત્રણ પિલરની પોપડા ખરી રહ્યા હોવાનું સપાટી પર વાત સામે આવતા જ લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે આ વચ્ચે ગાયકવાડ પરિવારના મહારાણી રાધિકા રાજે ગાયકવાડે પણ સોશિયલ મીડિયા ઉપર પોતાનું દુખ વ્યક્ત કર્યું હતું તેમણે શેર કરેલી સોશિયલ મીડિયા સ્ટોરીમાં માંડવીના જર્જરિત પિલરની તસવીર છે અને કુછ બોલેંગે તો વિવાદ હો જાયેગા તેવું લખાણ છે વડોદરાના નેતાઓ ઐતિહાસિક ઇમારતોની જાળવણીમાં ઉણા ઉતર્યા હોવાનું આ કિસ્સો સામે આવ્યો છે ત્યારે તંત્રને ભાન કરવા માટે માંડવી નજીક આવેલા શ્રી વિઠ્ઠલ મંદિરના મહંત હરિઓમ વ્યાસે આજથી ચપ્પલ નહીં પહેરવાની તપસ્યા શરૂ કરી છે તેઓએ પણ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો વડોદરામાં ચૂંટાયેલા નેતાઓ દ્વારા હેરિટેજ સ્ક્વેર બનાવવાનો રાગ આલપવામાં આવતો હોય છે જેવા તેવી સફળતા મળી નથી તેમાં પણ પરંતુ તેનાથી વિપરીત ઐતિહાસિક ઇમારતોની જાળવણીમાં પણ તંત્ર ઉતરી રહ્યું છે શહેરની મધ્યમાં આવેલા માંડવી દરવાજાના પાયાના અગાઉ રિસ્ટોરેશન માટેની રજૂઆત કરવામાં આવી હતી તેનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું છે આ વચ્ચે માંડવી દરવાજાના ત્રણ પિલરના પોપડા ખર્યા હોવાનું સપાટી પર આવવા પામ્યું છે જેને લઈને માંડવી દરવાજાનો એક તરફનો ભાગ ધરાજશાયી થવાની

પણ એની વચ્ચે જે માળી વચ્ચે જે ઐતિહાસિક દરવાજો આવેલો છે જે ત્રણ સદીઓ જૂનો છે એ દરવાજાની અંદર જાન્યુઆરી મહિના બે હજાર પચીસમાં તિરાડો પડેલી તો અમે મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશ્નરશ્રીને સૂચન કર્યું કે આ તિરાડો માઇનોર નથી એની પર યોગ્ય કામગીરી કરાવો તો એ સમય એમને બે મહિના બીજા વચ્ચે કાઢી નાખ્યા માર્ચ મહિનાની છઠ્ઠી તારીખથી આ કામગીરી શરૂ કરી એના કામગીરીના રૂપે એમને આ ગડરો ઊભા કર્યા છે સપોર્ટો માટે પણ જે પિલ્લર ફાટતો હતો અને એ પિલ્લર પર જે કામગીરી કરવી જોઈએ એ જરી કે કામગીરી કરી નથી આજે તમે જુઓ છો કે જે પિલ્લર ચારે બાજુથી તૂટવા માંડે છે હવે આ એવું કહેવાય છે કે માળી ચાર પિલ્લરો ઉપર આખી ઊભી છે જો એક પિલ્લર એનો તૂટી જાય તો એની પરિસ્થિતિ ઉપરથી શું થાય એ આપણે બધા સમજી શકીએ છીએ તો મહાનગરપાલિકાના શ્રીને અમારું નમ્ર વિનંતી છે કે તમે બધા કામોની પ્રાયોરિટી વચ્ચે સૌથી વધારે અને પ્રાયોરિટી આપી યોગ્ય કામગીરી કર એના ભાગરૂપે આજે અમે અમારો લાગણી વ્યક્ત કરવા માટે પોતે ચંપલ પહેરવાનો નિયમ લીધો છે કે આમ તો અમે મંદિરની સેવામાં ચંપલ નથી પહેરતા પણ જયારે પણ બહારના કામ માટે નીકળીશું તો ચંપલ નહીં પહેરીએ ને રોજ બાર થી ચાર હું માળવી નીચે આવીને બેસીને તપ કરી કે માડીનું કામ ઝડપથી કમિશ્નર થી પૂરું કરાવ આ સાથે બીજી અમારી લાગણી ઐતિહાસિક વાર્તા સાથે એમાં પણ ઐતિહાસિક પોળો છે અને ઐતિહાસિક જગ્યાઓ છે તો આજે ચાર આખી ડેમોગ્રાફી બદલાઈ રહી છે વિસ્તારમાંથી કોમર્શિયલ થઈ રહ્યું છે તો એને પણ અટકાવું અટકાવવું છે અને એની સાથે મને કેતા બહુ દુઃખ થાય છે કે ગઈકાલે જ અહીં નજીકની પોળમાં હનુમાનજીનો ભંડારો હતો વડોદરાના બધા રાજકીય નેતાઓ પધારેલા

કમિશનર કેવી રીતના કામગીરી કરી રહ્યા છે હું એવું કહીશ કે આ પાંચ વર્ષ કે સાત વર્ષ પેલા આનું રિસ્ટોરેશન થયેલું ત્યારે લાખો ને કરોડો રૂપિયા વપરાયેલા તો આજે એક આપણે સામાન્ય વોટર કરાવીએ છીએ દસ ગેરંટી આપતા હોય છે

તો જ આ પ્રશાસન ની આંખો ભૂલશે કારણ કે છેલ્લા ત્રણ મહિનાથી મીડિયા ના માધ્યમ થી કહેવા છતાં જો આટલું કામ થયું હોય તો એ લોકો કેટલું આ કામ એવોઇડ કરી રહ્યા છે એ દેખાઈ આવી રહ્યું છે અને ભવિષ્યમાં પણ આ જ્યારે કાર્ય પૂરું થશે તો આ મીડિયા ની જીત છે કે જેને લીધે આ કાર્ય થયું